શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ તેમજ ડંડાચતુર્થી તેમજ ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ મંગલ વધાઈ. આજે આપણે ગણેશ ચતુર્થીની એટલે કે દંડા ચતુર્થીની પુષ્ટિ માર્ગમાં શું ભાવભાવના છે અને કયા ભાવથી પુષ્ટિ માર્ગમાં ગણેશ ચતુર્થી મનાવવામાં આવે છે તે વિશે થોડો સત્સંગ કરીએ. તો ગણેશ ચતુર્થી ભાદરવા સુદ ચોથના દિવસે મનાવવામાં આવે છે એ આપણે સૌ જાણીએ છીએ અને પુષ્ટિ માર્ગમાં ગણેશ ચતુર્થીને દંડા ચતુર્થી પણ કહેવામાં આવે છે. હવે આપણી સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે તેમજ શાસ્ત્રોક્ત રીતે જોઈએ તો કહેવાય છે કે ગણપતિની શિક્ષા આજથી શરૂ કરવામાં આવી હતી અને આપણી ઋષિ પરંપરા પ્રમાણે બાળકોનો વિદ્યાભ્યાસ આજના દિવસથી શરૂ કરવામાં આવે છે અને આ દિવસે બાળકોને ગોળ ધાણીના લાડુ આપવામાં આવે છે અને આ કારણે આપણી સેવા પ્રણાલીમાં પણ આ દિવસે શ્રી પ્રભુને ગોળ ધાણીના લાડુ આરોગાવવામાં આવે છે. ગોળ ધાણીના લાડુ ધરવામાં આવે છે અને રાજભોગ પછી ખંડપાઠ પર બે દંડા પધરાવવામાં આવે છે. તેથી આજના દિવસને ડંડાચતુર્થી અથવા તો ડંકા ચતુર્થી અથવા તો ડાંડિયા ચતુર્થી કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગણેશજીનું પ્રાગટ્ય આજના દિવસે થયું હતું અને આપણા સંપ્રદાયમાં કૃષ્ણ જન્મોત્સવ પછી બધા વ્રજવાસીઓ પ્રભુને રમાડવા આવતા હતા ત્યારે પોતાની સાથે દાંડિયા લાવતા હતા અને પ્રભુને રમાડતા હતા, પ્રભુને ખેલાવતા હતા અને દાંડિયાનો મધુર ધ્વનિ સાંભળી અને બાલકૃષ્ણ ખૂબ આનંદિત થતા હતા. તો એ ભાવથી નંદાલયમાં પલનામાં પ્રભુને દંડાથી ખેલાવવામાં આવે છે. અને શ્રીજીની ભાવના પ્રમાણે ઘણા વર્ષો પહેલાં શ્રીના શ્રી નાથદ્વારામાં ગણેશ ચતુર્થીના દિવસે એવી પરંપરા હતી કે આ દિવસે પાઠશાલાના બાળકો મંદિરના ગોવર્ધન પૂજાના ચોકમાં આવતા હતા અને દાંડિયા ખેલતા હતા. નાના બાળકો સુંદર વેશભૂષા કરી સુંદર સુંદર રીતે તૈયાર થઈ અને ગોવર્ધન પૂજાના ચોકમાં આવતા હતા અને દાંડિયા ખેલતા હતા અને આનંદ કરતા હતા અને આ એ લોકોને ગોળધાણીના લાડુ આપવામાં આવતા હતા. તે દિવસે બાળકોને ગોળધાણીના લાડુ વેચવામાં આવતા હતા અને બધા બાળકો ગાતા હતા કે ગો ગોકુલનાથ બળે મહારાજ માલા તિલક કી રાખી લાજ, ગોકુલનાથ બળે મહારાજ માલા તિલક કી રાખી લાજ, દિલ્હીપતિ કો પરચો દીનો ભક્ત મનોરથ પૂરન કીનો. તો આ ભાવના ઉપરાંત બીજો એક ભાવ એવો પણ છે કે ગણપતિ, ગણ એટલે કે ગોપીઓનો સમૂહ, ગોપીઓનો વૃંદ.
ગોપીઓનું એક યુથ અને પતિ એટલે શ્રી પ્રભુ. તો આ પણ એક પુષ્ટિ ભાવના છે કે ગોપીઓના પતિ એટલે ગણપતિ. અને આજે પણ હવેલીઓના ભંડાર રૂમમાં રિદ્ધિ સિદ્ધિ સાથે લાલ રંગના ગણપતિ બિરાજમાન હોય છે. અને વલ્લભ કુળમાં પણ શુભ પ્રસંગમાં ગણપતિ સ્થાપના તથા ગણપતિ પૂજન કરવામાં આવે છે. પહેલાં ઠાકોરજીનો ભોગ આવે છે અને પછી ગણપતિને ભોગ ધરવામાં આવે છે. અને આજના દિવસે પ્રભુને પણ મોદક અને ચૂરમાના લાડુનો ભોગ ધરવામાં આવે છે. તો સર્વે વૈષ્ણવો આપણે પણ ઠાકોરજીને ગણેશ ચતુર્થીની તહેવારના ઉત્સવના ખૂબ ખૂબ લાડ લડાવીએ અને ખૂબ ખૂબ આનંદ કરીએ અને કરાવીએ. તો સર્વે વૈષ્ણવોને ડંડા ચતુર્થીની ખૂબ ખૂબ મંગલ વધાય. જય શ્રી કૃષ્ણ.